ભાવ હોય તો દર્શન થાય. ગુજરાતીમાં વડીલો કહેતા કે પ્રભુને બીજું કંઈ ન અર્પણ કરો, પ્રભુ તો ભાવના. તો 56 ભોગ ધર્યા પછી પણ આપણને એવું હોય કે આ તો મેં ધર્યું છે, તો પ્રભુ કહે છે આવા સુંદર સામગ્રીઓ કરતા તો ઓર વધુ વિશેષ સામગ્રીઓ નિત્ય પ્રતિ વ્રજ ભક્તોના ઘરે હું આરોગું છું. અહંકાર વિમૂઢેષુ સત્સુ પાપાનુવર્તિષુ લાભ પૂજાર્થ યત્નેષુ કૃષ્ણ એવ ગતિર્મમ. જીવનની કૃષ્ણ પ્રત્યે ગતિ થાય એની આજ્ઞા શ્રી મહાપ્રભુજીએ કૃષ્ણાશ્રયમાં કરી, અને જીવનની પ્રભુ પ્રત્યે રતિ થાય તે આજ્ઞા શ્રી મહાપ્રભુજીએ ગિરિરાજધારી અષ્ટકમાં કરી. મતિ અને રતિ, ગતિ અને મતિ. અને જો મતિ અને રતિ આપણી દ્રઢ કરવી હોય તો શ્રી ગિરિરાજજીનું આશ્રય જરૂરી છે. પુષ્ટિમાર્ગમાં જ્યારે ગિરિરાજજીની રોજ સેવા થાય છે તો કેવલ દૂધથી સ્નાન થાય છે, પણ વર્ષમાં એકવાર એવું આવે છે કે ઠાકોરજી સામે બિરાજે અને ઠાકોરજીની સામે ગિરિરાજજીનું પૂજન થાય છે. સેવા ઠાકોરજીની અને પૂજા શ્રી ગિરિરાજજીની. ચલરી ગોપાલ ગોવર્ધન પૂજન કીર્તન આવે છે. ચલરી ગોપાલ, ઠાકોરજી ગોવર્ધન પૂજન કરવા માટે ગયા, પણ આ સ્વરૂપે દર્શન આપે, સિંહ સ્વરૂપે, ગ્વાલ, સર્પ, આ સ્વરૂપે દર્શન આપે એ આ ભાવ જગતની વાત નથી, પણ જેમને દર્શન થયા છે એમની અનુભવની વાણી છે. ભાવ વૃદ્ધિ આપણને કેમ થતી નથી? ઘણીવાર ઘણી બધી વસ્તુઓ, અલૌકિક વસ્તુઓ કદાચ બુદ્ધિગમ્ય ન હોય પણ ભાવગમ્ય હોય તો એને હૃદયપૂર્વક જ સ્વીકારવી પડે. એનું લોજિક ન હોય. માં આપણને કેટલું પ્રેમ કરે છે, એનું વજન કેટલું છે, એનું રંગ કેટલો ઘેરો છે, એનું આકાર કેટલું મોટું છે, એવું ન બતાવી શકાય, એને અનુભવ કરી શકાય છે. એ માના વાત્સલ્યનો અનુભવ થઈ શકે છે. પણ આપણને ભાવ વૃદ્ધિ થાય એમાં ચાર તત્વો એવા છે કે જે જીવનમાં આપણને બાધક બને છે. વસ્તુ કથાને સમજીએ છીએ, વાર્તાને સમજીએ છીએ, પણ એ કથા વાર્તાને સાંભળ્યા સમજ્યા પછી પણ આપણી ભાવ વૃદ્ધિ કેમ થતી નથી? તો આચાર્યચરણ આજ્ઞા કરે છે, ચાર વસ્તુ આપણા જીવનમાં ભાવને વધારવા માટે બાધક બને છે. સૌથી પહેલી વસ્તુ જે ભાવ વૃદ્ધિમાં બાધક બને છે એ આપણો અહંકાર. આ તો બધું કે આવું કંઈ હોતું હશે યાર. આ અહંકાર ભાવ વૃદ્ધિમાં બાધક બને.
બીજી વસ્તુ, અસમર્પિત વસ્તુનો ભોગ. જે પ્રભુને સમર્પિત નથી એવી વસ્તુનો વિશેષ આગ્રહપૂર્વક વધારે પડતો ભોગ કરવું એ પણ અભાવનું કારણ બને છે. ત્રીજી વસ્તુ છે અન્યાશ્રય. નાની નાની તકલીફોમાં અલગ અલગ દેવતાઓ અને અલગ અલગ મંત્રોના જપ દ્વારા આપણા કષ્ટને દૂર કરવા માટે એકનું અનન્ય આશ્રય છોડીને અને અન્યનું આશ્રય કરવું. આપણા કષ્ટ નિવારણ માટે કોઈનું તાવીજ બંધાવી લીધું, કોઈના દોરા બંધાવી લીધા, કોઈનું શ્રીફળ દરવાજે લટકાવી દીધું, આ અન્યના આશ્રય કરવાથી પણ ભાવ ખંડિત થાય છે. અને ચોથી વાત, દુસ્સંગના કારણે પણ ભાવ વૃદ્ધિ અટકે છે. ભગવાનમાં આપણો ભાવ, પ્રભુમાં આપણો ભાવ સ્થિર થાય, પણ એ સ્થિર થવામાં બાધક કોણ બને? આપણો ભાવ હોય કે આપણે ભગવાનની ભક્તિમાં આગળ વધવું છે, પણ સંગ જો ભગવદીઓનો ન હોય, સંગ અગર કોઈક એવી વ્યક્તિનો છે કે તમારો ભાવ ખંડિત કરે, તમારી માન્યતાઓને તોડે, તમારી ભક્તિમાં સ્પીડ બ્રેકર્સ ઊભા કરે, એના કારણે ભાવ વૃદ્ધિ અટકે છે. આ ચાર સ્થિતિમાં વ્યક્તિનો ભાવ વધતા અટકે છે અને એ અટકતા રોકવું હોય તો કલિકાલમાં એક જ ઉપાય છે કે આપણને નિરંતર પ્રભુમાં એક સરખી પ્રીતિ રહે. એક વૈષ્ણવ હતા, એ થોડો થોડા દિવસ થાય અને ગિરિરાજજી જાય, એક પરિક્રમા કરી આવે. ઘણા લોકો પૂનમ ભરવા જાય છે, પણ થોડા થોડા દિવસ થાય તો કે તમે સેવા છોડી છોડીને ઘડી ઘડી તમે મહિના બે મહિના, મહિના બે મહિનામાં ગિરિરાજજી શા માટે જાઓ છો? કે જે સેવા કરું છું એ બધો આનંદ છે, પણ લૌકિકના બિઝનેસના કામથી બધે આવવા જવાનું થાય, ખાનપાન થાય, એટલો બધો ભાવ ખંડિત થાય છે કે થોડા થોડા દિવસોમાં ગિરિરાજજીની તળેટીમાં જઈને હું લોટી આવું છું કે એ બધા મારા દોષ અપરાધ ધોવાય અને મારો ભાવ ખંડિત થાય નહીં. તું એક બાર આજા ગિરિરાજ કી તળેટી. ત્રણ પ્રકારના ભાવ છે. એક આપણો ઠાકોરજી પ્રત્યેનો બાલ ભાવ છે, રોજ સેવામાં બાલભાવથી સેવા કરીએ. બીજો ભાવ ઠાકોરજી સાથેનો માધુર્ય ભાવ છે, ગોપીજનોના ભાવથી ઠાકોરજીની સેવા કરીએ. અને ત્રીજો ભાવ છે સર્વાત્મ ભાવ, જેને જોઈએ એમાં ઠાકોરજીના જ દર્શન થાય. શરૂઆતમાં એ ભાવ ઠાકોરજી સાથેની આપણી રિલેશનશિપ સાથે શરૂ કરવાનો છે. તો ઠાકોરજીને આ ક્ષણે શું ઈચ્છા છે, શું કરવું છે, શું પસંદ છે, શું નાપસંદ છે એ આપણે જાણી શકતા નથી.
પણ શ્રી ઠાકોરજીને જેમ જશોદાજી લાલન પાલન કરતા હતા એમ ઠાકોરજી આપણાથી ન બોલે, પણ આપણે વાત્સલ્ય ભાવ રાખીને જશોદાજીની જેમ જો સેવા કરીએ તો આપણી મતિ, આપણી સ્વભાવ, આપણી અનુકૂળતા, સામર્થ્ય પ્રમાણે આપણી સેવાનો ભાવ સમર્પિત થઈ જાય છે. સર્વાત્મ ભાવ માટે વડોદરાના શાયર છે, એમણે બહુ સરસ વાત લખી છે. દિલ હૈ કિસી કે કદમોં મેં, ચરણોં મેં, ફિર સર ઝુકા હો યા ના હો, બંદગી મેરી ફિતરત હૈ, ફિર ખુદા હો યા ના હો. મને વિશ્વાસ છે કે મારો પ્રભુ સર્વત્ર છે, પછી કોઈના એપ્રુવલની એમાં બિલકુલ જરૂરત રહેતી નથી. કારણ કે આપણા જીવનના ઘણા બધા એવા નિર્ણયો કે જે આપણે સ્વયં લેતા હોઈએ, જેમાં બીજાના એપ્રુવલની જરૂરત રહેતી નથી. તો જ્યારે આપણા અને આપણા ઈશ્વર વચ્ચેના, એમના પ્રત્યેના, આપણા વચ્ચેના જે સંબંધ છે તે માટે કોઈ પણ પ્રકારની સંશયાત્મક ભૂમિકા ન રાખવી. और अपनी कीमत इतनी ही रखिए जितनी अदा हो सके। जीवन में अपनी कीमत उतनी ही रखिए जितनी अदा हो सके। अनमोल हो गए तो फिर तन्हा हो जाओगे, अनमोल हो गए तो फिर तन्हा हो जाओगे। जिंदगी में खेल किस्मत का हो या पत्तों का, जिंदगी में खेल किस्मत का हो या अपने पत्तों का, अपना इक्का तभी खोलना जब सामने वाला अपना बादशाह निकाले। ગિરિરાજજી શું કરે છે? ગિરિરાજજી કસોટી કરે. પ્રભુ તો કસોટી પણ નથી કરતા, એમનો તો વરસવાનો જ સ્વભાવ છે. કૃપા હી જિનકા પ્રીતિસ્તુ ભગવત ધર્મ, એમને તો વરસવાનો જ સ્વભાવ છે, એમને જીવની કસોટી કરવાનો સ્વભાવ નથી. પણ જેમ રાષ્ટ્રપતિથી મળવું હોય તો ઇન્ટરવ્યૂ આપવું પડે ને પછી રાષ્ટ્રપતિથી મુલાકાત થઈ શકે. શ્રી ગિરિરાજજી હરિ અને દાસ બંને સ્વરૂપે બિરાજે છે, એટલે કઈ કૃપાના આપણે અધિકારી છે એનું નિર્ણય પણ શ્રી ગિરિરાજજી કરે છે. અને કયા કયા પ્રકાર કૃપાના પ્રકારો છે એ શ્રી મહાપ્રભુજી આપણને બતાવ્યું. આપણો માર્ગ કૃપાનો માર્ગ છે. આપણે કહીએ છીએ ને કે આ પુષ્ટિ માર્ગ છે. પુષ્ટિ એટલે ભગવાનની કૃપા, પણ એ કૃપાના કેટલા બધા પ્રકારો છે.
એ ઘણીવાર આપણે જાણતા નથી. આપણને એટલું જ ખબર છે કે હું જીવાત્મા, એ પરમાત્મા, એની ઈચ્છા હશે એની પ્રમાણે એ કરે, એ કૃપા, અને આપણી પાત્રતા પ્રમાણે આપણે જીલીએ તે આપણા ઉપર થતી કૃપાનો પ્રસાદ. એના સિવાય આપણને ત્રીજી દ્રષ્ટિ પણ શ્રી મહાપ્રભુજી 10 અલગ અલગ રીતે કૃપાના પ્રકારો બતાવે છે. શ્રી મહાપ્રભુજીએ ઠાકોરજી અને આપણા ઉપર કૃપા થાય, ભાવની વૃદ્ધિ ક્યારે થાય? જ્યારે કૃપા થાય. આપણી શરણાગતિ મજબૂત હોય તો ભાવ થાય, ભાવ થાય પ્રભુમાં તો આપણા ઉપર કૃપા થાય. અને કૃપા કોના ઉપર કેટલી થઈ છે એની શરૂઆત ક્યાંથી થાય? મારા ઉપર કૃપા પ્રભુની બહુ થઈ, મારા ઉપર કૃપા એવું આપણે કહીએ તો એની પહેલી શરૂઆત શું? કે મને પોતાના દોષ દેખાવા લાગે, સમજવું કે પ્રભુની કૃપા શરૂ થઈ રહી છે. મને બીજાની ટીકા, નિંદા, આલોચના કરવાની બિલકુલ ઈચ્છા ન થાય, સમજજો કે ઠાકોરજીની કૃપા થઈ રહી છે. કોઈના કહ્યા વગર મારા મનથી સંકલ્પ થાય કે મારે એકાદશીનું વ્રત કરવું જ છે, સમજજો ઠાકોરજીની ધીમે ધીમે કૃપા થઈ રહી છે. સફળતા તમને બીજાના સહયોગથી મળી શકે, પણ કૃપા તો તમને તમારા અધિકાર પ્રમાણે જ મળે છે.